નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો
ધારી તાલુકાના આગેવાન ઝર ગામના શ્રી દાઉદભાઈ લલિયાના પૌત્રી તથા ડોક્ટર બચુભાઈ સવટના પૌત્ર વધુ ડોક્ટર શૈલાના સાવરકુંડલા ખાતેના ઇનોવા ઇમેજિંગ સેન્ટરની સંત અને કથાકાર આદરણીય પૂજ્ય મોરારી બાપુએ મુલાકાત લીધી હતી. આ સેન્ટરમાં સુવિધાઓ જેવી કે sonography, digital X-ray, 3D, 4D તથા કલર ડોપલર છે, જેનાથી પેટ તથા ગર્ભાવસ્થા, ગર્ભસ્થ બાળકની ખોડખાપણ, શ્વસન, કાર્ડિયાક એક્સરે, રક્ત પ્રવાહનું મૂલ્યાંકન તથા સારવાર યોગ્ય થઈ શકે છે. આ સુવિધા સાવરકુંડલામાં ઉપલબ્ધ થતા સાવરકુંડલા શહેર તથા આસપાસના ગામોના પ્રજાજનો આનો સીધો લાભ લઈ રહ્યા છે. તે વિશે માહિતી મેળવી પોતાની પ્રશંસા વ્યક્ત કરી આશીર્વાદ આપ્યા હતા. બ્યુરો ચીફ રજાકભાઈ જાખરા, સાવરકુંડલા.